નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. આપ આ જે દ્રશ્યોમાં જે જોઈ રહ્યા છો તે છે જીતપુરા ગામના કનુભાઈ, જે ગઈકાલે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ કલેક્ટર શ્રી સાહેબને ફરિયાદ આપવા આવ્યા હતા. કારણ એ છે કે જીતપુરા ગામમાં લીલા ઝાડ ગેરકાયદેસર રીતે કપાયા અને તેમાં પણ ત્યાં કઠલાલના જે મામલતદાર શ્રી છે તેઓ ત્યાં સ્થળ તપાસ માટે આવ્યા હતા, પરંતુ આંખ આડા કાન કરી ત્યાંથી રફુ ચક્કર થઈ ગયા હતા અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી હતી નહીં. ખાલી દેખાડા પૂરતું કાગળિયા કરી, ગામવાળાઓના પંચવાળાઓની સહી કરી અને એમની ઓફિસે જતા રહ્યા હતા. હવે આ લોકોનું એવું કહેવું છે, ગામવાળા જે અમુક સામાજિક કાર્યકરો છે તેમનું એવું કહેવું છે કે જે ઝાડ કાપવાની જાહેર નોટિસ ગ્રામ પંચાયતની ઓફિસ ઉપર લગાવી તેમાં જે સહી કરેલી છે તે શંકાસ્પદ સહી છે અને અન્ય કોઈ એ સહી કરી છે. હકીકતમાં સરપંચની સહી અલગ છે અને આ જે નોટિસમાં સહી છે એ અલગ છે. એટલે આ જે ધુપ્પલ કામ ચાલી રહ્યું છે કઠલાલ વિસ્તારમાં તે બાબતે પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે તેવી જીતપુરા ગામના જે જનતા છે તેમની માંગણી છે. અને આ બાબતે ખરેખર મુખ્યમંત્રીશ્રીએ આમાં વચ્ચે આ જે કીટલીઓ ગરમ થઈ ગઈ છે કઠલાલ બાજુની, એ કીટલીઓને છે ને ઠેકાણે પાડવા માટે, ઠેકાણે મીન્સ કે એમને યોગ્ય જગ્યાએ, જેમ કે ભુજ, કચ્છ, માંગરોળ, ચીખલી, થરાદ આવી જગ્યાએ મોકલો એટલે આ લોકોને ખબર પડે કે ભાઈ કઈ રીતે ભ્રષ્ટાચાર થાય છે. અરે આ મા ભારતીને બસ લૂંટવા માટે જ સરકારી નોકરીમાં આવો છો. સૌથી વધારે ભ્રષ્ટાચાર આ મહેસૂલમાં, મહેસૂલ વિભાગમાં થયેલો છે. ગયા પાંચ વર્ષના એસીબીના એન્ટી કરપ્શન બ્યુરોના રેકોર્ડ તમે જોઈ લો. આ લોકોને બીજું કંઈ આવડતું જ નથી. એંસી એંસી નેવું નેવું હજાર પગાર તમે લોકો લો છો અને લીધા પછી તમે આવો ભ્રષ્ટાચાર કરો. શરમ આવી જોઈએ આવા ભ્રષ્ટાચારી માણસોને. અને લીલા ઝાડ કાપી, આમે જંગલોની અછત છે અને ગેરકાયદેસર રીતે આપણા ખેડા જિલ્લાની અંદર ઘણા બધા આ રીતે ઝાડો કપાય છે, પણ આ રૂરલ એરિયામાં કોઈ અવાજ ઉઠાવવા તૈયાર નથી. ગામનો માણસ કોરોનામાં તૂટી ગયેલો છે બે ત્રણ વર્ષ, હજી પણ એમની રિકવરી કોરોનાની હજી આવી નથી, આર્થિક રિકવરી. એટલે શું એ લડાઈ લડવા મેદાનમાં આવે?
અને જ્યારે અરજીઓ કરવામાં આવે છે ત્યારે અમુક અધિકારીઓ અરજીઓને દબાવી દેવામાં આવે છે અધિકારીઓ દ્વારા, અને પેલો ગામનો માણસ પછી આ ધક્કા શું ખાય, નડિયાદની ઓફિસોમાં ક્યાં આવે, હે પચાસ પચાસ સાઠ સાઠ કિલોમીટર દૂરથી. એટલા માટે માનનીય અધિકારીશ્રીઓને વિનંતી છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને એક દાખલો બેસાડો કે આ સમાજમાં આપણા લીલા ઝાડ કે જે હવે આવનારા ભવિષ્યનું ભવિષ્ય છે, જેમ પહેલાં કહેવામાં આવતું કે આ નવયુવાનો આપણા દેશની યુવા પેઢી આ ભારતનું ભવિષ્ય છે, એમ આ જે ઝાડ છે ને એ આ આખી પૃથ્વીનું ભવિષ્ય છે. માટે આ લીલા ઝાડ કપાવા ના જોઈએ અને એ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવી જીતપુરા ગામના જનતાની માંગણી છે. આ તમામે તમામ બાબત આ એ ગામના અમુક સામાજિક કાર્યકરો દ્વારા અમોને કહેવામાં આવી, એટલે એમની માહિતીના આધારે અમોએ આ ન્યૂઝ બનાવ્યા છે. તપાસનો વિષય પ્રશાસનનો છે. કંઈક તો ધુમાડો ઊભો થયો છે એટલે કંઈક તો સળગ્યું હશે, એમ એમ તો કંઈ ધુમાડો નીકળે નહીં. બરાબર છે. જય હિન્દ, જય ભારત.